Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ठीक हो ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજે છે સન્ડે. સન્ડે એટલે કે ફંડે. તો સન્ડેના દિવસે છે ને આજે આપણે પુષ્પા 2 મૂવી જોવા જવાનું છે. 1:30 વાગ્યાનો શો છે. અત્યારે જો 10 વાગે આપણે ઉઠ્યા છીએ. તો ચાલો થોડું ઘણું વ્લોગિંગ કરીએ, પછી આજે છે ને મસ્ત મજાનો હોલિડે એન્જોય કરવાનો છે. હજી મારો છે ને સવારનો બ્રેકફાસ્ટ બાકી છે. મમ્મી અને રોહિત અને પપ્પાએ તો બધાએ ક્યારનો કરી લીધો, કારણ કે એ લોકોને ચા ને ભાખરી ને રોટલી ને એવું ખાવાનું હોય. પણ આપણે હવે થોડુંક ફ્રૂટ ખાઈએ છીએ સવારમાં, બાકી કાંઈ વસ્તુ નથી ખાતા. જો આ બાજુ મમ્મી મારી માટે છે ને મસ્ત મજાનું પોપૈયું લઈને આવ્યા છે અને બેહી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મસ્ત મજાનું પોપૈયું કટ કરે છે. અને શું છે મમ્મીથી?
સાલ કાઢ નાખું ને?
હા, સાયલ કાઢી નાખો. તો સાયલ હોતું થોડોક પોપૈયું ખાય.
એ તો નો જ ખાય ને, આ સાલ તો ન ખાવાની હોય ને, શીર હોય ને એટલે. સફરજનની જમરૂખની કદાચ ખાવ તો હાલે.
ગાઈઝ, થયું એવું કે કાલ છે ને હું ઓફિસેથી ઘરે આવતો હતો ને તો પોપૈયા રસ્તામાં બહુ હતા. તો અમુક જગ્યાએ 40 રૂપિયાનો કિલો કહેતા હતા ને અમુક જગ્યાએ 30 રૂપિયાનો કિલો હતા કહેતા હતા. મમ્મી 60 રૂપિયાનો કિલો લઈને આવ્યા. એટલું બધું મોંઘું કેમ મમ્મી?
આ છે દેશી, તું ખાજે, આમ પોપૈયા જેવું લાગે ને ઓલું છે ને ગમે એટલું લાલ હોય, પાકલ હોય, પણ મોળું મોળું લાગે એવું હોય.
એવું હોય તો આ ઓર્ગેનિક હશે એટલે કદાચ એવો ભાવ હશે.
હા, દવા વિનાનું છે.
હે,
હા, એમ છે, એને કીધું દવા વિનાનું એમ.
દવા વિનાનું ઓર્ગેનિક વસ્તુનો અત્યારે બહુ બધા ભાવ વધી ગયા છે. કોઈને દવાવાળું ખાવું નથી. ચાલો આ બાજુ જો બપોરની જમવાની તૈયારીમાં તો મને એમ લાગે સોળીનું શાક બનવાનું લાગે.
હા, સોળીનું બનાવવાનું છે.
સોળી અને રીંગણા ભેગા નાખવાના.
રીંગણું નાખું, બટેકું નાખી, જે નાખવું હોય.
ઓકે ગાઈસ, તો સોળી બટેકાનું શાક આ વીકમાં 2 વાર થઈ ગયું. તો એવું બધું ચાલે છે. આ બાજુ પપ્પા આવી ગયા. હું
એમાં એવું છે, તાર મમ્મી કઈ બનાવતી જ નથી.
કેમ એકલા કેટલુંક બનાવે?
હવે કે આપણે એટલે જ ને ઓલું બનાવવું, આ બનાવવું, આ સેન્ડવિચ છે. કોઈ રવિવારે તો એવું કંઈક બનાવાય ને એમ.
બનશે, બધું બનશે.
હા, તો એનું તો બને તો સારું.
બનશે બનશે, હજી વાર છે. આ પેલા આંડો ઘટાડો જતો અત્યારે બધાનું ડાયટિંગ હાલે છે કા,
હા, તો કે હેલ્ધી સેન્ડવિચ થી.
હા, બનાવશું, પણ હમણાં લગ્ન ગાળામાં પાછા આવશું એટલે બધું બહુ નથી ખાવું ને એટલે નથી બનાવવું, બનાવશું.
આમ નકરું ખા. બાકી શરીર પેલા ઘટાડો, નકરું ખા ખા ને.
હા.
હમણાં તમારું શરીર વધી ગયું છે.
હા, કે નહીં, એમનેમ જ છે મારું શરીર,
તો તારું કેવું, પપ્પાનું વધી ગયું એવું નથી લાગતું આ શર્ટમાં? જો
એમનેમ જ છે.
અમુક એવું ન હોય, કપડા ઉપર અમુક લાગે ઘણી વાર.
હા,
હા,
આ હું ટી શર્ટ ને એવું પહેરું તો આમ થોડુંક ઓલું લાગે, જાડો ન લાગે ને આ પહેરું એટલે ફિટિંગ હોય ને એટલે તમારે ફિટ હોય એટલે વધારે લાગે શરીર તમારું.
શું લાગે ઓલું? હા, ફિટ. સીવડાવેલા કપડા થોડાક ફિટ હોય એટલે વધારે ફિટ લાગે. તો ગાઈઝ તમારે એવું થાય છે કે નહીં કોમેન્ટમાં કહેજો.
કારણ કે શરીરને, કારણ કે અમે છે ને, જો હું તો તેલ વાળું ખાવાનું ઓછું છે, બરાબર.
બાકી આજ રવિવાર જવું. હા,
લોકો ભજીયા ના તે બધું ખાય તો ભજીયાથી ફાંદો વધે, આપણે ખાતા નથી તેલ વાળું, એટલે આ એમનેમ જ શરીર રહે છે.
એવું કાંઈ ન હોય, ઘણા કેટલા.
તેલ વાળું ન ખાવ પણ ગળ્યું કેટલું ખાઈ જાવ એની વાત છે.
ગયું તો અમને ભાવે છે કે
તો ગળાથી જ વધે, તેલથી વધે એવું કઈ ન હોય ફીક.
એમ.
હા, ઓલી બરફી બનાવી હતી, શું કહેવાય હમણાં ટોપરા પાક પૂરો કરી દીધો 2 દીમાં. હે એક
તાર પપ્પા ગળ્યું વધારે ખાય ને, ઈ એમ કે હું તળેલું ન પણ ગળામાંથી વધારે વધે શરીર, ઘી આવે, ચરબી થાય એમ.
હા ગળામાંથી વધારે. અને
આપણે એવું હોય હોય ને ત્યાં લગી ખાવાનું હોય, પછી ન હોય તે પૂરું.
તો આપણે હોય જ તે, એટલે એક ધારું હોય એટલે એક ધારે ખાયા રાખો તમે.
હા હા, તો હોય એટલે ખાઈ લેવાનું હોય.
શું છે આજ રવિવાર છે, ક્યાં જવાનું?
હા, એક હોય. આજ રવિવાર તો જો આ લગભગ ઘરે ને ઘરે જ જાય.
આવું છે પિક્ચર જોવા પુષ્પા?
નહીં, પિક્ચર જોવા તો આપણે જેવો શોખ નથી, એટલે હવે નથી શોખ.
કેમ ટોકીસમાં હો.
પેલા તો હતો, પેલા બહુ જોયો.
પપ્પાએ પેલા એના જમાનામાં બહુ મૂવી જોયા, પણ પપ્પાને ઘણી વાર અમે કહીએ આવું છે મૂવી જોવા, તમે કેમ ન આવો અત્યારે હવે?
હવે મને અમને મજા જ ન હોય, એક ધારું 3 કલાક બેવાનું થાય એટલે નો મજા આવે.
એટલે તમને એક જગ્યાએ કે 3 કલાક બેહવાની મજા ન આવે એવું થયું ને?
હા હા હા,
પપ્પાને એવું થયું. તારે આવવાનું છે એવું છે તો ગાય.
આવવાનું જ હોય ને, ટિકિટ કરાવી, ટિકિટ લીધી છે તો આવવાનું જ હોય ને.
હે ગાઈઝ, એમાં એવું હતું, ટિકિટ અમે કાલે હાંજની લઈ લીધી હતી, કારણ કે પછી ટિકિટ મળે નહીં. 1:30 વાગ્યાનો શો છે, જોઈએ છીએ કોણ કોણ લોકો સાથે જોવા જઈએ છીએ. ચાલો, મસ્ત મજાનું તરબૂચ કટ, ઓલા તરબૂચ કેમ યાદ આવી ગયું, તરબૂચે આવવા મળ્યા હો અમે.
પોપૈયું તરબૂચ મળે છે ને એ આપણે અહીંયા છે ભાવ હોય પણ સીઝન વિનાના ગણાતા હશે.
હા, પણ એ અત્યારે ભાવ હોય એનો. હા, સીઝન વિનાના હોય, પણ બહુ મોંઘા તરબૂચ હોય. ચાલો, મસ્ત મજાનું પોપૈયું ખાઈ. મમ્મી છે ને કાંઈક કહેતા હતા, શું કહેતા હતા મમ્મી તમે?
તું એમ કે મારે ડાયટિંગ કરું તો કિલો એક પોપૈયું તો અત્યારમાં ખાઈ જાય એટલે મોંઘું પડે ને એમ.
તો ગાઈઝ, ડાયટિંગ છે ને મોંઘું પડે. કેટલાનું કિલો હતું?
60 રૂપિયા કિલો.
60 રૂપિયાનું કિલો હતું. કિલો પોપૈયું તો અત્યારે ખવાઈ ગયું, હજી બપોરનું બાકી અને હાંજનું બાકી.
હા
એટલે આખા દીનું કમસે કમ છે ને ડાયટિંગ કરો ને એટલે 150-200 નો ખર્ચો તો થાય.
હા, રોટલા ન ખાવ એટલે થાય જ.
આ રોટલા ન ખાય ને એટલે થાય.
હા
કાં તમે કોકોનટ પીવો, કોઈ જ્યુસ પીવો તો 50 રૂપિયાનું જ્યુસ આવે જ તે. એટલે છે ને બહુ મોંઘું પડે, એની કરતાં ઘરનું ખાવાનું નું શું કહેવાય સસ્તું પડે. પણ ગાઈ સસ્તા મોંઘાનું નથી, પોપૈયું તમે ખાવાનું જ હોય હે ને, વાંધો નહીં.
હા, શિયાળામાં ખવાય એટલે વાંધો નહીં.
તો હવે આપણે છે ને હાની લેવા જવાની છે.
હા,
પહેલાં થોડીક ક્યાંક સેમ્પલ હાની લઈને આવી, પછી વધારે લેવું કા બનાવડાવશું. શું કરવું છે?
લેવી કા તલ લઈને બનાવી નાખશું છે ને, પણ લઈ લેવું એમ.
તલ છે આપણી પાસે, તો એ તો એનું જ થાય, આપણા કાંઈ અલગ એકલાની ન બનાવે.
એ તો ભલે ને એ 4 જણાને ભેગી કરે, 4 કિલોની બનાવે.
હા, 4-5 જણા હોય ને તો એની ભેગી બનાવે.
હા, 4 કિલો.
અને 4 કિલોની કદાચ 6 કિલો 5 8 કિલો બની.
એ તો હા, ગોળ આવે ને બધું અંદર ભેગું એટલે વધી જાય.
હા, તો કાંઈ નહીં, આજે તો સેમ્પલ લેતા આવી, પછી બનાવી તો બનાવજો. 500 લેતા આવશું, ટેસ્ટ કરશું આપણે. બપોરના છે ને 12:30 થઈ ગયા અને બપોરના જમવા માટે ઘરે આવ્યો. થોડીક વાર અમે બહાર ગયા હતા, સન્ડે હતો ને એટલે. તો મમ્મીને મેં રસ્તામાંથી ફોન કર્યો કે ચોલે પુલસા ખાવા છે તો લેતા આવું. મમ્મી કે ના ના, હું ઘરે બનાવી નાખી. અને અહીંયા આવ્યો ને તો જોવો મમ્મી છે ને આલુ પૂરી મેગવી નાખી. એમ કેમ કર્યું?
એમાં એવું હતું, તાર પપ્પા કહે કે એ બે ભાઈ આવવાના છે. મેં કીધું નહીં, નથી આવવાના એમ.
હા,
તે રોહિતનો પછી ફોન આવ્યો કે સોલા ફુલસા લાવો. મેં કીધું એ નથી લાવવું, મેં કીધું એમ કાંક કરી નાખશું એમ.
હા,
પછી તમે નહોતા આવવાના એટલે પછી મેં તાર પપ્પાને મેં કીધું તો ખાલી આલુ પૂરી બે લઈ આવો ને એમ, બનાવવું નહીં એમ.
એટલે તમે બે આલુ પૂરી ખાઈ લેતા એમ ને?
ખાઈ લે. હા,
તો પપ્પાને આલુ પૂરી ખાવી હતી? પપ્પા નહોતી ખાવી તો હું ખાવું તમારે?
એ તો મેં મગાવી એટલે
મંગાઈ એટલે મેં તો લેતો ને કાંઈ નહીં.
અગર તમે શું ખાધું? તો ગાઈઝ, પપ્પા કાંઈ ન ખાત, પણ મમ્મીને મારે એમ કેવું છે કે મમ્મી નકરી આલુ પૂરી ન ખવાય, કારક નવું ટ્રાય કરાય.
પણ મેં કીધું તમે જમવા ગયા છો તો ખોટો હું ધક્કો ખવડાવું.
નહીં, જમવા નહોતા ગયા. અમારો પ્લાન એવો હતો, પાર્સલ લઈને અહીંયા ઘરે આવી આવી.
એમ કીધું તો બધાય હાટું લાવી, મારે એમ કે તમે જમવા ગયા.
ના ના, બધા હાટું જ લાવવાનું કીધું તું.
એવું નથી કીધું.
તો રોહિતે હરખી છે ને ફોનમાં સોખવાટ નહીં પાડી હોય. હું તે કીધું તું?
ખાવું છે તો લાવું એમ મેં કીધું ના.
તમે બનાવવાના છો ઘરે?
હા.
ઈ કે તો મેં ઓલું લેતા આવું એમ. ના ના, નથી લાવવું.
તો ગાઈઝ, જો રોહિતે છે ને પોપટ કરી નાખ્યો. બાકી મારો પ્લાન એવો હતો કે પહેલી વાર ચોલે ફૂલસા તમને બતાવત ને બધા લોકો ખાત. આલુપુરી તો બહુ બનાવી દીધી છે, ઓલા બતાવી દીધી છે ને મારે પાછું ડાયટિંગ હાલે એટલે હું કાંઈ આલુપુરી ખાવાનું નથી. એક બે પીસ ખાલી શાખી લે. અને ચોલે ફૂલસા લાવ્યા હોત ને તો ચોલે હારે હું રોટલી ખાઈ લેત એટલે.
કીધું હવે પછી ફરી વાર ક્યારેક.
તો હવે નેક્સ્ટ ટાઈમ કારક વાત આવશે. બાકી જો મમ્મીને મજા આવી ગઈ આજે હોલિડે. મમ્મીને રાંધવામાં જ રવિવારની રજા આવી ગઈ હે ને?
હા.
તમારે ક્યારે રાંધવામાં રજા આવે મમ્મી? એવો એક કોઈ દિવસ ગયો છે કે તમે આખો દી નહીં રાંધ્યું હોય એવું?
એવું તો ન જ હોય, પણ આ કારક ન આવું કાંક કરી નાખી એટલે ન રસોઈ પાણી
ગાઈઝ, લેડીઝ લોકોને છે ને આખી જિંદગીમાં કઈ રજા જ ન આવે. જેન્ટ્સને તો હાલો ક્યાંક બહાર વહી જાય ને તો હુતા રહે, કદાચ ફરવા જાય તો રજા આવતી છે. આવે મમ્મી?
રજા.
તો મજા આવતી છે ને ફરવા જાય?
મજા આવે ગમે એમ નથી કહેતા બધા જાત્રામાં જાય મજા આવે મજા, પણ કામ નહીં કાજ નહીં રસોઈ પાણી નહીં એટલે મજા જ આવે.
બેઠું ખાઈ લેવાનું ટાઈમ થાય એટલે.
હવે તો બધું સ્ટેટસમાં એવું આવી ગયું છે કે બૈરાઓ છે ને આ પોતા માથે મૂકે ને હાથમાં ઝાડુ લઈને કે જન્મ જન્મ કા સાથે અમારા તુમારા.
હા, હું કઈ સમજાણું નહીં કઈ.
એ હાવણી ને હુપણી ને એવું રોટલી હા, એવું બનાવે.
એટલે એવી રીલ્સ બનાવે હે? હા, કે જન્મ જન્મ કા સાથે આપણે મૂકવાની નથી હાવણી પોતાને રસોઈ, એવું છે.
હા, એમ.
તો ચાલો હવે છે ને ખાઈ લઈએ, 12:30 થઈ ગયા છે અને 1:30 વાગ્યાનો શો છે. અહીંથી નીકળશું અને થોડી વાર બધા ભેગા થાવું ને ત્યાં 1 વાગી જાય ને 1:30 વાગે ત્યાં પહોંચે. આજે સવારે ઉઠ્યો છું ને ત્યારથી મારી યાર એક વસ્તુ થાય છે, તો એ મમ્મીને આપણે પૂછવી કે કેમ થતું છે. મમ્મી, મારી આ ડાબી આંખ છે ને આમ ફરકે ફરકે ને એવું લાગે છે, એનું કારણ શું છે?
ઘણી વાર ફરકે, કોકને ડાબી કોકને જમણી એમ ફરકે રાખે.
અને એવું કાંઈક કહે ને કે ડાબી આંખ ફરકે એટલે કાંઈક ખારું થવાનું એવું કાંઈ હોય?
એવું કાંઈ ન હોય.
તો ફરકતી હે ને છે?
જમણી ફરકે તો એ કાંઈક હોય, આપણને શું ખબર, ગળાના શરીર હોતે ફરકે આંખું.
એવું છે.
હા.
તો ગાઈઝ, મારી આ આંખ છે ને આમ આમ કારક કારક થાય છે, એનું કારણ શું હોય ને કહેજો. બાકી મને તો કદાચ એવું લાગે છે રાતે 1 વાગ્યા લગી મોબાઈલ ઘુમાડ્યો ને એના હિસાબે થતું છે. તારું શું કેવું? હે,
અંદરની હિસાબે જ હોય, એવું કઈ સંકેત ન હોય.
એવું છે. <laughs> સંકેત ન હોય તો એ તો મને ખબર છે સંકેત ન હોય, પણ બહુ બધા લોકોને એવી કાંઈક માન્યતા હોય.
હા, કોક એમ કે જમણી ફરકે સારું ને કોક એમ કે ડાબી ફરકે સારું એમ.
કાલ તો એમને કાલ હું ફોન ઘુમાડતો હતો ને તો એવું કે તમારે ખાવામાં વાળ આવે ને તો એ કે સંકેત હોય એમ કે કંઈક તમારે ખરાબ થવાનું હોય એમ, કા
શેનો? હા
હા, પણ એવું માન્યતા હોય પેલા નો એમ કે દૂધ ઉભરાય નહીં સારું, એવું બધું અલગ અલગ હોય આમાં
નડતું હોય કાંઈક ને એમ.
તો ગાઈઝ, તમારું શું કહેવું, મારી ડાબી આંખ ફડકતી છે એનું કારણ શું હોય છે અને શું કરવા એવું હોય કોમેન્ટમાં કહેજો.
નક્કી.
વાગી ગયા છે બપોરના 1:30 અને જો સિનેજામાં પહોંચી ગયા છે. પાછળ જો ચિનેજા મલ્ટીપ્લેક્સમાં પહોંચી ગયા છે અને હજી થોડાક લોકો આવવાના બાકી છે. જ્યારે હોય ને ત્યારે અમે લેટ જ હોય, કોઈ દી વહેલા આવ્યા નથી. હે કોને કોણ આવે છે? હાલો ભાઈ, હજી એક આપણા ભેરું આવે છે અને ટિકિટ ટોટલ 8 લીધી હતી, 2 જણા કેન્સલ થયા એટલે હવે જોઈએ છીએ કે એક જણું તો આવી ગયું છે, એક જણાની સીટ ખાલી રહી છે. ફાઇનલી આપણે એક જણો ઘટતો હતો ને આવી ગયો, સાહિલનો મેળ આવી ગયો. એકની ટિકિટ કેન્સલ થઈ ને એટલે હે ને
હા, આવી ગયો મેળ.
5 કલાકનું મૂવી છે, 3 કલાકનું છે એટલે 5 વાગી જાય.
હા, તો મારે 5 વાગી જાય હું. હા, 5 વાગી જાય.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું જો સિનેમા મલ્ટીપ્લેક્સ છે અને આ છે એનું વ્યૂ, એટલું એવું છે, ઉપર કે નીચે કાંઈ છે નહીં. ચાલો મૂવી ચાલુ થઈ ગયું છે, ઓલમોસ્ટ લેટ થઈ ગયા છે મૂવી. સાંજના 9 વાગી ગયા અને જો અત્યારે છે ને ઉઠ્યા છે, મૂવી જોવા ગયા હતા 5-6 વાગ્યા અમે ત્યાંથી મૂવી જોઈને આવી ગયા. પછી એટલું માથું દુખતું હતું ને તો હું થોડીક વાર છે ને સૂઈ ગયો અને હું તો સીધા વાગી ગયા સાંજના 9 અને મેં બ્લોગ ઉતારવાનો તો રહી ગયો. મમ્મીની ગયા છે બહાર એક જગ્યાએ ગીત ગાવા અને હું રોહિત છીએ. મમ્મી જમવાનું ક્યારનું બનાવીને ગયા હતા પણ કોને ખબર આજે માથું બહુ દુખતું. 2 દિવસ વિન્ટર છે ને, મને કે આમ પવન ઉડે ને પવનનું દુખતું હોય છે. તો ચાલો હું બનાવ્યું છે એ તમને બતાવી દઉં. તો જમવામાં બનાવ્યા છે બટાકા પૌવા, મસ્ત મજાના. આ બાજુ રોહિતે બેહી ગયો છે, એ હુઈ ગયો. ક્યાં હુઈ ગયો આજ?
હા, બપોરનો શો હતો ને, એ બપોરનો શો હવે નથી લેવાનું થતો.
ગાઈઝ, બપોરનો શો હતો ને મૂવી બહુ લાંબુ હતું એટલે નીંદર આવી ગઈ.
મૂવી હતું 3.5 કલાકનું મૂવી હતું ને, એટલે આપણે એક ધારા બેઠા હોય એટલે એમાં બધું અટવાઈ ગયું આજ.
હે અને એમાંય કાલ થોડાક લેટ હુતા જ હતા એટલે માથું ને એવું તો દુખતું જ હતું. અને એમાં એવું હતું બપોરે તો રોહિતે ને એણે બધા જમી લીધું હતું. આલુ પૂરી હતી એટલે આલુ પૂરી હતી, તમે તો ખાધી હતી ને, મેં તો ખાલી 2 પૂરી ખાધી હતી, મેં તો ખાધું નહોતું.
ક્યાં ગયું હતું એટલે એમ ભૂખે ન ઓલું થાય ને.
એટલે મેં
એક ડીશ આલુ પૂરી ખાધી હતી, પછી આપણે ઠેર અત્યારે ખાવી છે એટલે એમ ભૂખ લાગે ને.
અત્યારે ખાઈ છે બટેકા પૌવા, પણ ભૂખ લાગી હતી મને તો બહુ બધી ભૂખ લાગી હતી. પણ સમોસા હતા તો મેંદાવાળું કંઈ ખાવું નહોતું એવું બધું. કોણે કોણે પુષ્પા 2 મૂવી જોયું છે ને કોમેન્ટમાં કહેજો. બાકી મને પુષ્પા 2 કરતાં 1 વધારે સારું લાગ્યું હતું, રોહિતને 2 વધારે સારું લાગે કારણ કે પુષ્પા 1માં સ્ટ્રગલ લાઈફ હતી અને અત્યારે બોસ હતા. તારું શું કેવું?
હા, પેલામાં તો મજદૂર હતો, અત્યારે તો માલિક બની ગયો.
મજદૂર હતો અને ટ્રક બ્રક ને એવું બધું ભગાવવાનું. આમાં તો શું છે, પુષ્પા 2માં એવું બતાવ્યું હતું કે ફોન ઉપર બધા વહીવટ કરે, અમુક જગ્યાએ જ એને જવું પડતું. એટલે મને આની કરતાં પાર્ટ 1 વધારે સારો લાગ્યો. પણ તમે લોકોએ કોણે કોણે પુષ્પા 2 મૂવી જોયું છે એ કોમેન્ટમાં કહેજો ને એમાં સૌથી વધારે કયો સીન વધારે સારો લાગ્યો ને એ લખજો.
હજી તો એમ હવેના પિક્ચરમાં આમ નથી મજા આવતી, ભાગ પાડી દે કે નહીં.
હે હા
હજી આનો ત્રીજો ભાગ આવવાનો, એટલે આપણે વરસ બે વરસ લગી હજી ખમવાનું. ઈ 30 પાર્ટ 3 જોવા જવાનો પાછો એમ.
ગાઈઝ, એની કરતા મને આજ તો કેવો વિચાર આવ્યો ખબર, મૂવી જોઈને આવ્યો તો મેં કીધું એની કરતા 1000 રૂપિયા ટિકિટ કરી નાખાય, એક હારે 4-5 ભાગ હોય ને આખો દીમાં બતાવી દેવાય. તારું શું કેવું?
આખો દી બેઠા બેઠા થાકી ન જાય લોકો, પછી ભૂખ લાગે.
થાકી તો જાય પણ કામ તો પતે, ભૂખ ભૂખ બધું એ રીતના ગોઠવવું પડે.
એ વાત સાચી કે એકાદ ભાગ રિલીઝ કરી દેવાય એટલે સસ્પેન્સ આમ આખું ભરે, તમારે વાટ ન જોવી પડે.
આ રિલીઝ કરી દેવાય, વાટ ન જોવી પડે અને એક જ દીમાં 1000 રૂપિયામાં કામ પતી જાય.
પછી ક્યારેક થાય કેવું કે આપણે પાર્ટ 2 અત્યારે જોવા ગયા તો પાર્ટ 1 નું આપણે ઘણું ખરું પાછું ભૂલાઈ ગયું હોય,
ભૂલાઈ ગયું હોય. જો કે અત્યારે તો કેવું થઈ ગયું, પાર્ટ 2 આવવાનું હોય ને તો 1 નું બધું ફેસબુકમાં આવવા જ મળે, એટલે પાછું બધું યાદ થઈ જાય, આવા મળે.
તમે ન જોવું તો અગાઉ આવવા મળે.
તો ચાલો ગાઈઝ, એની સાથે
આપણે ઘણું ખરું પિક્ચર તો એમને ઘણા સ્ટોરીઓ મૂકે કે ફેસબુકમાં ટુકડા આવે એમ જ જોવા ગયું હતું.
હા મારે એમ જ થયું, એટલે મને મજા ન આવી એટલી બધી, થોડું ઘણું તો મને મૂવીનું યાદ જ હતું.
એટલે એમ તો
તો ચાલો
હકીકત આમ જોયું ને તો પિક્ચર તો આવા જ હોવા જોઈએ. બીજા બધા પિક્ચર છે ને 2 કલાકના અને માથે 10-15 મિનિટના જ આવે.
કેમ
આમાં પૂરેપૂરા તમારા પૈસા વસૂલ થાય.
હા
3.5 કલાકનું મૂવી હતું આ.
પણ હવેના બધા મૂવી છે ને લોંગ જ આવવા માંડ્યા છે. હવે જોઈ છે હમણાં કોઈ સારું મૂવી આવે એવી ડેટ તો છે નહીં, પણ ગાઈઝ આજ મૂવીના નામે તમને બધાને બહુ વધારે પકાઈ દીધા. તો ચાલો કાલથી પાછો family vlog આપણો રેગ્યુલર ચાલુ થઈ જાય. કાલ છે સોમવાર, આજે તો સન્ડે એટલે અમે મૂવી જોવા ગયા હતા. એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.